રમજાન ઈદનો ચાંદ જોવાતા જ Hadgud ગામની મદીના મસ્જિદમાંથી એતેકાફમાં બેસેલા લોકો એતેકાફમાંથી બહાર આવ્યા અને તેમના સ્વાગતમાં તેમના પરિવારજનો અને લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. ઇસ્લામના ઇતિહાસમાં એતેકાફનું ખૂબ જ મહત્ત્વ છે અને પેગમ્બર સાહેબના નિર્દેશ પ્રમાણે રમજાન મહિનાના આખરી દસ દિવસોમાં એતેકાફ કરવામાં આવે છે. એતેકાફ કરવાનો મૂળ ઉદ્દેશ્ય આખરી દસ દિવસોમાં તાક રાતોમાં એટલે કે એકી રાતોમાં શબે કદરની તલાશ કરવાની હોય છે. આ માટે મસ્જિદમાં કોઈ મખસૂસ જગ્યા નક્કી કરીને એતેકાફમાં બેસવામાં આવે છે અને એતેકાફમાં અલ્લાહ તબારક વ તાલાનું ખાસ સાનિધ્ય મેળવવામાં આવે છે. તે માટે એક જ જગ્યાએ અલ્લાહ તાલાની ઇબાદત એટલે કે ભક્તિ, સ્તુતિ અને યાચના કરવામાં આવે છે અને અલ્લાહ પાસે પોતાની મુરાદો, પોતાની દુઆઓ, પોતાના આશીષો અને પોતાની માંગણીઓ રજૂ કરવામાં આવે છે. અને આખરી રાત એટલે કે શબે કદરની જે હજારો મહિનાથી પણ વધારે જેના અંદર સવાબ મળે છે, પુણ્ય મળે છે, તે માટે લોકો મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એતેકાફમાં બેસે છે. એતેકાફમાં બેસનારે ખાસ બાબતોનું ધ્યાન રાખવું પડે છે અને પેગમ્બર સાહેબના નિર્દેશ મુજબ એતેકાફ કરવામાં આવે છે. તમે આ દ્રશ્યો Hadgud Ki Awaj ચેનલના માધ્યમથી જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં એતેકાફમાં બેસેલા લોકોનું ખૂબ જ ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. અસ્સલાતુ વસ્સલામુ અલૈકા યા રસૂલ અલ્લાહ.